નમસ્કાર મિત્રો, આપણે આજે એક નવો અધ્યાય શરૂ કરીએ છીએ અને આજથી આપણે એક નવો પ્રોગ્રામ G.ગુજરાતનામા શરૂ કરીએ છીએ. વાસ્તવમાં આજે એની પાર્શ્વભૂ મૂકવા માટે હું તમારી સાથે વાત કરી રહ્યો છું અને આવતીકાલથી ગુજરાતના ગુજરાતી, વિદેશમાં વસતા ગુજરાતી, તમામ ક્ષેત્રોના એવા વ્યક્તિત્વોની સાથે તમારી મુલાકાત હું કરાવવાનો છું કે જે પોતપોતાના ક્ષેત્રમાં કંઈક નામ રોશન કરી બેઠા છે અને એમની પાસેથી, એમની વાતમાંથી આપણે કોઈક પ્રેરણા લઈએ તો ગનીમત એવું લાગ્યા વિના રહે નહીં. આપણે માત્ર રાજકીય વાતો નથી કરવાની. રાજકારણ એ છવાયેલું છે, જીવનના પ્રત્યેક પાસામાં એ અસર કરે છે, પરંતુ રાજકારણ ઉપરાંત તમામ ક્ષેત્રો એવા છે, સમાજકારણ છે, અર્થકારણ છે, સાયન્સ અને ટેકનોલોજી છે. ગુજરાત વિરાટોનું ગુજરાત હતું, એ ગુજરાત વામણાઓનું ગુજરાત કેમ બન્યું એનું ચિંતન અને ચિંતા એ આપણે G.ગુજરાતનામામાં કરવાના છીએ અને એમાં આપણે બધા સહિયારા સહયાત્રી તરીકે આગળ વધવાના છીએ. હું સહિયારા સહયાત્રી કહું છું. મારો કહેવાનો મતલબ એ છે કે આપણે ઇન્ટરેક્શન કરીશું, માત્ર આ બાજુથી બોલાય અને તમે સાંભળો એમ નહીં, પણ તમે પણ એવા વ્યક્તિત્વોની વાત કરો, એવા ઘટનાક્રમોની વાત કરો, એવા સૂચનો કરો કે જેથી આપણે G.ગુજરાતનામામાં એક નવી ભાત પાડી શકીએ. તમે અમારી સાથે સતત જોડાયેલા છો, દેશ દેશાવરથી જોડાયેલા છો. ગુજરાતમાં, ભારતમાં, વિદેશોમાં વસતા ગુજરાતીઓ એ આપણી સાથે નિયમિત રીતે જોડાતા રહ્યા છે આપણા એપિસોડમાં, સીધું ને સટના એપિસોડમાં. અને હવે આપણે રોજે રોજ G.ગુજરાતનામા ભારતીય સમય મુજબ સાંજના સમયે રજૂ કરીશું. કાર્યક્રમ લગભગ અડધો કલાકનો રહેશે, કારણ એવા વ્યક્તિત્વોની સાથે આપણે મુલાકાત કરીશું જેથી એ મન મૂકીને વાત માંડી શકે અને એમની સાથે પ્રશ્નોત્તરી પણ આપણે કરી શકીએ. શક્ય છે કે એવા વ્યક્તિત્વોની સાથે આપણે મુલાકાત કરી હોય, આપણો એપિસોડ થયો હોય, એ પછી તમને પણ કોઈ પ્રશ્નો ઉગે તો એવા પ્રશ્નો પણ છે ને આપણે એમની સમક્ષ રજૂ કરીશું અને જવાબ મેળવવા માટે ફરીને એમને નિમંત્રવામાં પણ આપણને સંકોચ નહીં રહે. આપણે એવું માનીએ છીએ કે ગુજરાતીઓનો ડંકો એ દુનિયાભરમાં વાગતો રહ્યો છે પરાપૂર્વથી, અને મને આશા છે કે ગુજરાતનામાના પ્રત્યેક એપિસોડને તમે જોશો, એની કોઈક વાત તમે સાંભળશો તો તમને લાગશે કે નહીં, આપણે ગુજરાતી હોવાનો ગર્વ અનુભવીએ છીએ અને ગુજરાતીઓ બિચારા બાપડા શુસા પૈસા ચાર એ નથી, એ વાતને પણ આપણે ગુંજે બાંધવાની છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી દુનિયાભરમાં આજે એમનો સંદેશ પ્રસરી ચૂક્યો છે, એટલે એમને ઘર આંગણે જ્યારે ભાંડવામાં આવતા હોય ત્યારે આપણને વ્યથા થવી સ્વાભાવિક છે. પરંતુ ગુજરાતી તરીકે આપણને એમના માટે ગર્વ છે, ભારતીય તરીકે ગર્વ છે, વિશ્વ માનવ તરીકે આપણને ગર્વ છે. અને સરદાર સાહેબની વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે આઝાદીના સંગ્રામમાં ગાંધીજી અને પંડિત જવાહરલાલ નહેરુ સહિતના નેતાઓની સાથે ખભે ખભા મિલાવીને આ આઝાદી મેળવી એટલું જ નહીં, પણ આ દેશના ઘડતરમાં, આ દેશના ભવિષ્યમાં એમણે જે યોગદાન કર્યું છે, એમણે ભારતનો જે નકશો આપણને બનાવી આપ્યો છે, 565 રજવાડાઓ એને એક કરીને ભારતને એમણે વર્તમાન સ્વરૂપમાં આપણી સમક્ષ મૂક્યું છે, એ ઋણ શે ભૂલાય? પણ આપણે માત્ર ગઈકાલોની જ વાત કરીશું. આપણે ગઈકાલથી આજ સુધીની વાત કરવાની છે. આજ અને આવતીકાલ એના તરફ આપણે જોવાનું છે. જે લોકો માત્ર ગઈકાલોની વાત કરે છે એ પણ ન ચાલે, ગઈકાલોને ભૂલી જાય એ પણ ન ચાલે. અમે એક ગામડાના ખેડૂત પરિવારમાંથી આવ્યા અને મુંબઈ જેવા મહાનગરમાં ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં તંત્રી તરીકે સ્થાપિત થયા અને મુંબઈએ અમને ઓળખ આપી. અને એ આખો જે પ્રવાસ છે, એવો જ અમારા જેવો જ પ્રવાસ દુનિયાભરમાં જે લોકો, જે ગુજરાતીઓ એ આજે વસે છે, એમનો એ પ્રવાસ હશે. એ સાવ સામાન્ય પરિવારમાંથી આવ્યા હશે અને એમણે નામ રોશન કર્યું હશે. ભારતમાં, વિદેશમાં ગુજરાતીઓએ નામ કાઢ્યું છે, કાઠું કાઢ્યું છે અને આપણે કોઈથી ઓછા નથી. એ બાબત પણ આપણે છે ને જરૂર ગર્વ અનુભવીએ છીએ. આપણે માત્ર વેપારી બુદ્ધિના નથી, આપણે પ્રત્યેક ક્ષેત્રમાં છીએ, પ્રત્યેક ક્ષેત્રમાં હતા અને પ્રત્યેક ક્ષેત્રમાં આપણે વિરાટ વ્યક્તિત્વો એ આ ભૂમિકા ઉપર ગુજરાતે આપ્યા છે અને વિશ્વને પ્રદાન કર્યું છે. એટલે પછી ભારત હોય કે પછી વિદેશ હોય, અમેરિકા હોય કે યુરોપ હોય, ઓસ્ટ્રેલિયા હોય કે બીજા દેશો હોય, ભારતમાં, વિદેશોમાં ગુજરાતીઓએ જે યોગદાન કર્યું છે એ યોગદાનને બિરદાવવા માટે, એ યોગદાનને સ્મરવા માટે, એ યોગદાનને સલામ કરવા માટે પણ આપણે ગુજરાતનામામાં વાત કરતા રહીશું. અને મને આશા છે કે આપ ગુજરાતનામાના આ સંકલ્પને વધાવી લેશો. આપણે માત્ર કોઈની ટીકા કરવા માટે ગુજરાતનામા ચલાવવાના નથી, ગુજરાતનામાના એપિસોડ કરવાના નથી, પણ જ્યાં કહેવાની જરૂર પડશે ત્યાં ગાઈ વગાડીને કહેવાના છીએ. આપણે કોઈ ની શેષ શરમ રાખ્યા વિના સાચી વાત, ટકોરાબંધ વાત એ આપણે આપણી જે ચેનલનું નામ છે ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ, એને આપણે અનુરૂપ એ વાત સદા કરતા રહીશું અને કરવી જ જોઈએ. અને તમે પણ મારી સાથે જોડાશો એવી મને જરૂર અપેક્ષા છે અને શ્રદ્ધા પણ છે. અપેક્ષા અને શ્રદ્ધા બંને એ જ્યારે ભળે ત્યારે આપણે ગુજરાતી હોવાનો ગર્વ અનુભવીએ છીએ અને ગુજરાતનામા એ ગુજરાતીઓના ગર્વની વાત લઈને આવશે. જ્યાં જ્યાં ત્રુટીઓ હશે ત્યાં આપણે જરૂર એની નોંધ પણ લઈશું, એની ટીકા પણ કરીશું, પરંતુ એ ટીકા પછી આપણે છે ને ક્યાંક પ્રગતિની દિશા પકડવા માટે શું કરવું જોઈએ એનો બોધ પણ એ આપણે જરૂર લેવો જોઈએ એવું મને તો જરૂર લાગે છે. તમારી સમક્ષ દેશ અને વિદેશના એવા વ્યક્તિત્વો સાથેનો આપણે આ ગુજરાતનામામાં સંવાદ કરવાના છીએ કે જે આ દેશમાં, વિદેશમાં, અજાણ્યા દેશોમાં એ કંઈક ને કંઈક કાઠું કાઢીને એ કંઈક કામ કરી રહ્યા છે, નામ રોશન કરી રહ્યા છે, ગુજરાતનું અને ગુજરાતીઓનું નામ રોશન કરી રહ્યા છે. એવા વ્યક્તિત્વોની વાત માત્ર સંઘર્ષ કથાઓ નહીં, માત્ર એમના ઢોલ પીટવા માટે નહીં, પરંતુ આપણે સહચિંતન કરીએ અને ગુજરાતનામા થકી આપણે સમાજને કંઈક યોગદાન કરીએ, યોગ્ય રીતે યોગદાન કરીએ. ગઈકાલ, આજ અને આવતીકાલની આ મઝલ એટલે ગુજરાતનામા. આજે આટલી વાત, ફરી મળીશું ગુજરાતનામાના આવતીકાલથી શરૂ થતા એપિસોડમાં, અને એ એપિસોડ તમે સૌથી વધુ શેર કરશો અને લાઈક કરશો, કમેન્ટ કરશો એવી અપેક્ષા સાથે હું વિરમું છું. નમસ્કાર.